વ્યસ્તતા વચ્ચે પણ મસ્ત થઈને જીવતા મોરબીવાસીઓને દરેક કામ સ્મૂથલી, સ્પીડી અને પાછું શ્રેષ્ઠ જ જોઈએ. એવા લોકોની મોબાઈલની પસંદગી પણ એવી જોઈએ કે જે એમને જોઈતા બધા જ ફીચર્સ પૂરા પાડે.
તો મોરબીવાસીઓ માટે આ મોબાઈલ લઈને આવી ગયું છે પુજારા telecom.
Samsung Galaxy A fifty five five G and Samsung Galaxy A thirty five five G. મોરબીના લોકોને શોભે એવી ડિઝાઇન અને સુપર એમોલેડ ડિસ્પ્લે, વ્યસ્તતા વચ્ચે પણ એકદમ ઝડપથી કામ આપે તેવું પાવરફુલ પ્રોસેસર અને એમાં પણ મલ્ટીટાસ્કિંગ, સ્ટ્રીમિંગ અને ગેમિંગ માટે પણ એકદમ શ્રેષ્ઠ. ઉદ્યોગથી ધમધમતા શહેર મોરબી માટે ખાસ feature, water and dust resistant mobile, five thousand mAh long lasting battery અને સાથે સાથે એક યુનિક ફીચર, જેમાં મળશે સર્કલ ટુ સર્ચનો ઓપ્શન, જેમાં તમે કોઈ પણ પ્રોડક્ટ તમારે સર્ચ કરવી હોય તો સર્કલ કરી અને ડાયરેક્ટ સર્ચ કરી શકો છો. એમાં પણ મોરબીના મોજીલા અને ફોટોગ્રાફીના શોખ ધરાવતા લોકો માટે સુપર કેમેરા સેટઅપ, જેમાં એ ફિફ્ટી ફાઈવમાં ટ્રિપલ કેમેરા સેટઅપ અને એ થર્ટી ફાઈવમાં પણ તમને મળશે fifty megapixel sharp and vibrant camera અને થર્ટીન મેગાપિક્સલ ફ્રન્ટ કેમેરા. માત્ર સત્તરસો ત્રેવીસ રૂપિયાના મંથલી ઈએમઆઈ પર મેળવો આ મોબાઈલ. તો પછી રાહ શેની જુઓ છો? ઝડપથી પહોંચી જાઓ તમારા નજીકના પુજારા સ્ટોરમાં અને મેળવો તમારો મનપસંદ મોબાઈલ.